Okay okay. 26, 27, 28, 28.
જય અંબે માતાજીના ભક્તોને. આજે કાર્તિક પૂર્ણિમા અને દેવ દિવાળીનો પર્વ છે, ત્યારે માતાજીના અસંખ્ય ભક્તો માતાજીના મંદિરે આજે એમના પ્રાંગણમાં ચાંચરના ચોકમાં દર્શન કરી રહ્યા છે. ત્યારે મને પણ આજે માતાજીના દર્શનનો મોકો મળ્યો છે, એ બદલ હું મારી જાતને ખૂબ જ સૌભાગ્યશાળી સમજું છું. બસ માતાજી આમ જ આપણને સૌને હસતા ખેલતા રાખે એવી માતાજીને અહીંયાથી પ્રાર્થના છે. આ વિસ્તારનો, આ મંદિરનો જે રીતે વિકાસ થયો છે ખૂબ જ અવિશ્વસનીય છે. હજી ગબ્બરના ગોખના પણ દર્શન કરવા છે અને 51 શક્તિપીઠ જે અહીંનું મેઇન અત્યારે છે કે જે ઘણા લોકોએ મંદિર અને ગબ્બર જોયું છે, પણ 51 શક્તિપીઠ જ્યાં માતાજીના કહેવાય ને કે 51 51 છે શક્તિપીઠો છે આખા ભારતભરમાં, એ હુબહુ અહીંયા અંબાજી ધામ ખાતે બનાવવામાં આવ્યા છે. અને સરકારશ્રી દ્વારા પણ કહેવાય ને કે આ પરિક્રમાનો મહોત્સવ રાખવામાં આવે છે, તો આજે હું એ પણ પરિક્રમા કરવાની છું. માતાજીના સૌ ભક્તોને મારા તરફથી આ 51 શક્તિપીઠનો લાવો લો અને માતાજીના મંદિરનો લાવો લો, દર્શનનો, એવી સૌને વિનંતી. એ સાથે જય અંબે.